DNTV, a leading local news channel of Vadodara.
Kanan.co દ્વારા સ્ટુડન્ટ વિઝા ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 2500થી વધારે વિદ્યાર્થીઓએ માર્ગદર્શન મેળવ્યું હતું. ગુજરાતની સૌથી મોટી, સૌથી જૂની અને સૌથી વધુ વિઝા પ્રોસેસ કરવાનો અનુભવ ધરાવતી સૌથી વિશ્વસનીય કંપની Kanan.co દ્વારા 30મી જાન્યુઆરી મંગળવારે વિઝા ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્ટડી એબ્રોડનું પ્લાનિંગ કરી રહેલા વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે આ વિઝા ફેર ઘણો જ ઉપયોગી રહ્યો હતો. આ વિઝા ફેરમાં યુએસએ, યુકે અને કેનેડાની 50થી વધુ અગ્રણી કોલેજ, યુનિવર્સિટીઝના પ્રતિનિધિઓને મળવાની તક મળી હતી. વિદ્યાર્થીઓની એકેડેમિક પ્રોફાઇલનું ઓન the spot assessment કરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. Kanan.coના સ્ટડી એબ્રોડ એક્સપર્ટ પાસેથી યુએસએ, યુકે, કેનેડા, ઓસ્ટ્રેલિયા અને જર્મનીમાં અભ્યાસ કરવાની સંભાવનાઓ, અન્ય અભ્યાસલક્ષી પ્રશ્નો તથા કેનેડામાં પીઆરને લગતા પ્રશ્નો અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. Kanan.co હેડ ઓફિસ, ટ્રાઇડન્ટ કોમ્પ્લેક્સ, ડી વિંગ, બીજા માળે, રેસકોર્સ સર્કલ ખાતે યોજાયેલ આ વિઝા ફેરમાં વિદ્યાર્થીઓનો ભારે પ્રતિસાદ મળ્યો હતો. Kanan.coના સંસ્થાપક અને મેનેજિંગ ડિરેક્ટર મનીષ શાહે સ્ટુડન્ટ વિઝા ફેર અંગે જણાવ્યું હતું કે વિદેશ અભ્યાસના ક્ષેત્રમાં અઢળક સંભાવનાઓ છે, પણ એની સાથે જ આ ક્ષેત્રમાં કાયદાઓ અને નીતિઓ પણ ખૂબ ઝડપથી બદલાતી હોય છે. હાલની પરિસ્થિતિને ધ્યાનમાં રાખતા કાનન જેવી કંપની કે જે અઢી દશકથી વધુ સમયથી સ્ટડી એબ્રોડ માટે વિદ્યાર્થીઓને માર્ગદર્શન પૂરું પાડી રહી છે, તેની ભૂમિકા અતિ મહત્વપૂર્ણ છે. આ ફેરના માધ્યમથી અમે 2500થી પણ વધુ વિદ્યાર્થીઓને રૂબરૂ મળીને પારદર્શકતાથી સલાહ આપી શક્યા, એ અમારું સૌભાગ્ય છે. આ ઇવેન્ટથી સંકળાયેલા તમામ પ્રતિનિધિઓ, વિદ્યાર્થી એવં વાલી મિત્રો તથા કાનનના સ્ટાફને હું મારો આભાર પાઠવું છું. તો મનીષ શાહે વધુમાં જણાવ્યું હતું કે વિઝા ફેરમાં વિદ્યાર્થીઓ તેમની પસંદગીની university, college, course, tuition fee તથા સ્કોલરશીપ, આગામી ઇન્ટેક અને એપ્લિકેશન ડેડલાઇન, એડમિશન એલિજિબિલિટી અને સંબંધિત દેશોના વિઝા.
Kanan.co દ્વારા આજે કાનન સ્ટુડન્ટ વિઝા ફેરનું મેગા આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજન કાનન ઇન્ટરનેશનલ પ્રાઇવેટ લિમિટેડની હેડ ઓફિસ રેસકોર્સ ટ્રાઇડન્ટ મોલ ખાતે કરવામાં આવ્યું છે. આ આયોજનની અંદર 50થી વધારે ગવર્મેન્ટ કોલેજો અને યુનિવર્સિટીઓએ અમેરિકા, કેનેડા, યુકે, ઓસ્ટ્રેલિયાની અને જર્મનીની રિપ્રેઝેન્ટેટિવોએ ભાગ લીધો છે. આ આયોજનની અંદર, આ મેગા ફેરની અંદર 26થી વધારે અમેરિકન યુનિવર્સિટીઓ, 15થી વધારે યુકેની યુનિવર્સિટીઓ, 15થી વધારે કેનેડાની ગવર્મેન્ટ કોલેજ અને યુનિવર્સિટીઓ તેમજ 15થી વધારે સરકારી, નોન સરકારી ખાનગી મલ્ટીનેશનલ બેંક, એનબીએફસી, જે સ્ટુડન્ટોને લોન કેવી રીતે મળી શકે એનું આયોજન કરવામાં આવ્યું છે. પછી વિદેશોમાં કેટલી જગ્યાએ કઈ કઈ ટાઈપની સ્કોલરશિપ અવેલેબલ છે, એ સ્કોલરશિપ કેવી રીતે મળે છે, કઈ કઈ સંસ્થાઓ આપે છે, એનો એલિજિબિલિટી ક્રાઇટેરિયા શું છે, એનું પણ અમે આયોજન કરવામાં આવ્યું છે આજે. તદુપરાંત કે આપ સબ જાણો છો કે ઇન્ડિયાથી America, Canada, UK, Australia, New Zealand, Germany, આ બધા દેશોમાં લોકો ઉચ્ચ અભ્યાસ માટે જાય છે, નોકરી માટે જાય છે, સ્થાયી થવા માટે જાય છે, બિઝનેસ માટે જાય છે, ફ્રેન્ચાઇઝી એગ્રીમેન્ટ માટે જાય છે, રાઈટ, કોલોબરેશન માટે જાય છે. તો બહુ જ પ્રકારનું ટ્રાવેલિંગ થાય છે. તો એ બધા જ જે લોકોની જરૂરિયાત છે, વિદ્યાર્થીઓની જરૂરિયાત છે, વાલીઓની જરૂરિયાત છે, બિઝનેસમેનોની જરૂરિયાત છે, એ બધાને અમે કેટર કરી શકીએ એના માટે અમે ત્યાં કઈ કઈ નવીન તકો રોજ ઉપલબ્ધ થાય છે, એમાં છેતરપિંડી ના થાય, કયા કયા કાયદાઓ રોજબરોજ નવા લાગુ પડી રહ્યા છે, એ બધાનું જ અમે ડિટેલમાં આજે માર્ગદર્શન આપીએ છીએ. 105થી વધારે કાઉન્ટર, 150થી વધારે લોકો કાનનના આ સેવાના કાર્યમાં જોડાયા છે અને બધાને ખૂબ સારી રીતે માર્ગદર્શન આપી રહ્યા છે.